નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને આજે આપણે ગતિમાન વિદ્યુત ભાર અને ચુંબકત્વ પર આધારિત સ્પેશિયલ ટોપિક છે સાયક્લોટ્રોન. સાયક્લોટ્રોન તમને ખ્યાલ જ છે, કયા સિદ્ધાંત પર કાર્ય કરે, એની કાર્ય પદ્ધતિ શું છે, રચના શું છે, આ બધું જ આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોઈ ગયા છે. તો એના આધારિત એમસીક્યુ જોઈએ. ચાલો રેડી? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ગતિમાન વિદ્યુત ભાર ખાલી જગ્યાને કારણે ઉર્જા મેળવે. સાયક્લોટ્રોનની અંદર ગતિમાન વિદ્યુત ભાર એ કોને કારણે ઉર્જા મેળવે? તો કે ગતિમાન વિદ્યુત ભાર એ વિદ્યુત ક્ષેત્ર દ્વારા ઉર્જા મેળવે છે. રેડી ને? સાયક્લોટ્રોનની અંદર બે ડીઓ એની વચ્ચેના ભાગની અંદર તમે એસી પ્રાપ્તિ સ્થાન દ્વારા હું લાગુ પાડેલું છે વિદ્યુત ક્ષેત્ર. એ ક્ષેત્ર દ્વારા એ વિદ્યુત ભાર ઉપર બળ લાગે છે એટલે એને ઉર્જા મળે છે. એટલે ગતિમાન વિદ્યુત ભાર એ વિદ્યુત ક્ષેત્ર દ્વારા ઉર્જા મેળવે છે. તો આન્સર તમારો આવશે એ. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોઈ એક સ્થળે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર અધો દિશામાં છે. જો અહીંયા આવ્યું, બંને એક જ દિશામાં હોય, ઈ અને બી, તો એક પ્રોટોન છે ક્યુ વિદ્યુત ભાર આમ ગતિ કરે છે ધન, રાઈટ? તો ચુંબકીય ક્ષેત્ર દ્વારા તો બળ ઝીરો જ લાગશે, કારણ કે વેગ અને બી, આનો વેગ અને ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં થાય એટલે ચુંબકીય બળનું સૂત્ર છે જો F M is equal to Q V B sine theta. વિદ્યુત ભાર નીચે ગતિ કરે એટલે વેગ નીચે જ હોય, ચુંબકીય ક્ષેત્ર નીચે છે એટલે વી પેરેલલ બી, તો થીટા ઝીરો, તો સાઇન ઝીરો ઝીરો, તો F M is equal to zero. ચુંબકીય બળ ઝીરો થાય, જ્યારે વિદ્યુત બળ F is equal to Q E, ready ને? એ ધન વિદ્યુત ભાર છે એટલે એના નીચે જ તરફ લાગે છે એટલે વેગમાં વધારો થાય, વેગમાં વધારો થાય. આન્સર એ. ઇલેક્ટ્રોન હોત તો વેગમાં ઘટાડો થાત. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સાયક્લોટ્રોનમાં વિદ્યુત ભારિત કણની કોણીય ઝડપ. ભાઈ સાયક્લોટ્રોનની અંદર ગતિ કરતા વિદ્યુત ભાર માટે આર બરાબર એમવી ના છેદમાં ક્યુબી, વી બરાબર મૂકી દો આર ઓમેગા, તો આર બરાબર એમ આર ઓમેગા છેદમાં ક્યુબી કેન્સલ, તો ઓમેગા બરાબર ક્યુબીના છેદમાં એમ, રાઈટ? કોણીય ઝડપ પ્રપોર્શનલ ટુ ક્યુ બી અને એમ એને પર આધારિત છે, પરંતુ વી થી સ્વતંત્ર છે.
રાઈટ? કણના દળ ઉપર આધાર રાખે છે, યસ. વિદ્યુત ભાર ઉપર આધાર રાખે, ચુંબકીય ક્ષેત્ર ઉપર આધાર રાખે. આમાં કે રેખીય ઝડપ દેખાય છે? નહીં. તો કણની રેખીય ઝડપથી સ્વતંત્ર છે. તો આન્સર તમારો બી આવશે. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એમ વન અને એમ ટુ દળવાળા વિદ્યુત ભાર ધરાવતા બે કણો સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત થયા બાદ ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરે છે. તો વર્તુળમયની ત્રિજ્યાઓ આર વન અને આર ટુ હોય તો દળનો ગુણોત્તર બહુ સિમ્પલ, આગળ થિયરિકલ કન્સેપ્ટમાં આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો, કે R proportional to root M. ચાલો, આના પરથી હું ડાયરેક્ટ લખું છું R one by R two બરાબર under root M one by M two. વર્ગમૂળને આ બાજુ લઈ જાઓ તો M one by M two is equal to R one by R two whole square. Ready ને? આગળ આપણે એમસીક્યુની અંદર જોઈ લીધું છે. Okay, M one by M two બરાબર R one by R two square. તો તમારે આ આ સાબિત પણ તમારે જાતે કરવાનું છે, થઈ શકશે ને? ઓકે, આ શોર્ટકટ છે. ચાલો, તો આન્સર સી. ઓકે, ચાલો આગળ વધીએ. બે કુલમ જેટલો વિદ્યુત ભાર ધરાવતો કણ એટલે ક્યુ બરાબર બે કુલમ, ચુંબકીય ક્ષેત્ર બી ચાર કે કેરેટ ટેસ્લા, વી પચીસ જે કેરેટ મીટર પ્રતિ સેકન્ડ, એફ ચારસો આઈ કેરેટ ન્યૂટન. તો ઈ કેટલું થાય? આવી ગયું છે. હમણાં જ આની પહેલાના ભાગમાં આપણે સાબિત કરી દીધું હતું. ફરી એકવાર જોઈ લઈએ કે લોરેન્સ બળ F is equal to Q E plus V cross B. Ready? ચાલો, ચારસો I caret is equal to two E plus પચીસ J caret into four K caret. ચાલો, રેડી? આ ટુ લઈ જાઓ એટલે બસો આઈ કેરેટ થઈ જશે. ઈ પ્લસ પચીસ ચોક સો, જે ક્રોસ કે એટલે આઈ, અને એ બાજુ લઈ જાઓ તો ઈ બરાબર બસો આઈ કેરેટ માઇનસ સો આઈ કેરેટ. તો સિમ્પલ વાત છે, ઈ is equal to so I caret volt per metre, so I caret volt per metre. તો આન્સર એ. ચાલો, રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, સાયક્લોટ્રોનમાં વીજ ભારિત કણના દોલનની આવૃત્તિ એફ આપી છે દસ મેગાહર્ટ્ઝ, દસની સાત હર્ટ્ઝ. સાયક્લોટ્રોનની ડીની ત્રિજ્યા આર પોઈન્ટ પાંચ મીટર. તો સાયક્લોટ્રોનમાં પ્રવેગિત ગતિ ઉર્જા કેટલી? દળ આપ્યું છે એક પોઈન્ટ છાસઠ દસની માઇનસ સત્યાવીસ કેજી. તો ગતિ ઉર્જા આ એક electron volt one point six ten raise to minus nineteen joule. ચાલો, પ્રોટોનની ગતિ ઉર્જા, પ્રોટોનની ગતિ ઉર્જા કે બરાબર one half M V square. Ready? તો કે બરાબર one half M R omega square, કારણ કે વી બરાબર આર ઓમેગા. ચાલો, એ ક્લિયર. હવે ઓમેગા બરાબર ટુ પાઈ એફ, તો K is equal to one half M R square two pi F નો વર્ગ. રેડી? કે બરાબર one half M R square four pi square F square. ચાલો, એક ટુ જાય તો કે બરાબર એમ આર સ્ક્વેર, તો કે બરાબર M R square two pi square F square. ચાલો, વન પોઈન્ટ સિક્સ સિક્સ દસની માઇનસ સત્યાવીસ, આર પોઈન્ટ પાંચ, એટલે આને હું આમ લખી શકું પાંચ ગુણ્યા દસની માઇનસ એક, તો five ten raise to minus one square into two ત્રણ પોઈન્ટ ચૌદનો વર્ગ એફ સ્ક્વેર દસની સાત એનો વર્ગ. તો K is equal to one point six six દસની માઇનસ સત્યાવીસ ગુણ્યા પચીસ દસની માઇનસ બે ગુણ્યા બે ત્રણ પોઈન્ટ ચૌદ નો વર્ગ નાઇન પોઈન્ટ એટ ફાઈવ દસની ચૌદ. રેડી? ચાલો, આ તમને જવાબ આવશે જૂલમાં વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આ જવાબ જોઈએ છે એમાં જો આ બધામાં જો ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે છે તો આપણે જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવું હોય તો શું કરવું પડે? ભાગવું પડે. તો કે બરાબર વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ સત્યાવીસ ગુણ્યા પચીસ ગુણ્યા બે ગુણ્યા નવ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ગઈ, દસની માઇનસ બે, દસની ચૌદ, એટલે ચૌદમાંથી બે જાય એટલે બાર, દસની બાર. Ready? Divide by one point six ten raise to minus nineteen આવી જશે ઇલેક્ટ્રોન વોલ્ટમાં તમારું. રેડી? ચાલો જાય, પચીસ ગુણ્યા બે એટલે પચાસ, પચાસ ગુણ્યા આઠ નવ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા ઘાત ચેક કરી લઈએ. ચલો, ઓગણીસ ઉપર જાય એટલે પ્લસ ઓગણીસ, વીસ એકવીસ, એકવીસ ને દસ એકત્રીસ, એકત્રીસ ને આ સત્યાવીસ, ત્રણ ને એક ચાર એટલે પ્લસ ચાર, દસની ચાર. રેડી? ચાલો, આવી ગયું. હવે દસની હું પાંચ કરી નાખું છું. Five into nine point eight five દસની પાંચ ઘાત, નવ પંચા પિસ્તાલીસ એટલે પચાસની આસપાસ આવે, પચાસ એકાવન. ચાલો ને એકાવન લઈ લઈએ. દસની પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ, તો કે બરાબર પાંચ પોઈન્ટ એક કરવું તો દસની છ ઇલેક્ટ્રોન વોલ્ટ આવે, તો કે બરાબર five point one million electron volt. Clear? તો આ તમારો જવાબ આવી ગયો, five point one million electron volt. Yes, option D તમારો સાચો જવાબ છે. ચાલો આવી ગયો, સિમ્પલ એન્ડ સોબર કેલ્ક્યુલેશન છે ખાલી. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. કોઈ એક ક્ષણે રેડિયોએક્ટિવ સંયોજનમાંથી ઉત્સર્જિત કણ ચુંબકીય ક્ષેત્ર વડે વિચલન અનુભવે છે. તો સંયોજનમાંથી વિચલન ચુંબકીય ક્ષેત્રમાં ચુંબકીય ક્ષેત્રમાં માત્ર વિદ્યુત ભારિત કણ જ વિચલન અનુભવે. રેડી? તો ઇલેક્ટ્રોન વિદ્યુત ભારિત કણ છે, પ્રોટોન વિદ્યુત ભારિત કણ છે, હિલિયમ વિદ્યુત ભારિત, ન્યુટ્રોન તટસ્થ છે. રેડી? તો એ એ બી સી ત્રણ, એટલે A is the right answer. ચાલો રેડી, આગળ વધીએ. આર ત્રિજ્યાની વર્તુળાકાર વાહક લૂપમાંથી આઈ જેટલો અચળ વીજ પ્રવાહ વહે છે. જો આ વીજ પ્રવાહ ધારિત વર્તુળાકાર લૂપને તેનું સમતલ ચુંબકીય ક્ષેત્ર બીને લંબરૂપે રહે તેમ રાખવામાં આવે તો તેના ઉપર લાગતું બળ. સમાન ચુંબકીય ક્ષેત્રમાં બંધ પ્રવાહધારિત લૂપ પર લાગતું બળ શૂન્ય જ હોય છે. એટલે આન્સર આવશે તમારો C is the right answer. Ready? ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે પ્રવાહધારિત બંધ લૂપ રાખેલું ત્યારે એની ઉપર લાગતું બળ શૂન્ય જ હોય છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ઓ લોંગ સમય પછી આવ્યું છે. ત્રણ લાંબા સુરેખ અને સમાંતર તારો આકૃતિમાં દર્શાવ્યા મુજબનો વીજ પ્રવાહ ધરાવે છે. તો તાર ક્યુથી ક્યુની દસ સેન્ટીમીટર લંબાઈ પર લાગતું બળ શોધો. ક્યુની આના ઉપર લાગતું બળ, આ ક્યુ છે, આ આર તાર છે, આ પી તાર છે. ડિટેલ બધી આપેલી છે, જોઈ લો. રાઈટ? તો આ બળ ક્યુ પર લાગતું પરિણામી બળ તમારે મેળવવાનું છે. કઈ બાજુ લાગે છે એ જોવાનું છે. બંને બાજુ બે સમાંતર તારો છે, એમના વચ્ચે લાગતું બળ F is equal to mu zero I one I two L upon two pi Y સૂત્રનો ઉપયોગ કરવાનો છે અને તમારે આન્સર લાવવાનો છે. ક્લિયર? ઓકે, ચાલો તો આ તમારે જાતે કરવાનો છે સ્વાધ્યાય. નેક્સ્ટ, સાયક્લોટ્રોનમાં ધન આયનની મહત્તમ ગતિ ઉર્જા. ચાલો સાયક્લોટ્રોનમાં ગતિ ઉર્જા મેળવીએ. એમવી સ્ક્વેર અપોન આર બરાબર ક્યુ વી બી. તો એમવી સ્ક્વેર બરાબર ક્યુ બી we are, તો કે બરાબર one half M V square one half Q B V R. વીનો લોપ કરવો પડશે ને, વી આમાં ક્યાંય છે નહીં, તો વી બરાબર આર ઓમેગા.
આર જોઈ લે. આર બરાબર એમ વીના છેદમાં ક્યુબી, એમ આર ઓમેગાના છેદમાં ક્યુબી, આર આર કેન્સલ, તો omega is equal to ક્યુબીના છેદમાં એમ, તો આર ઇન્ટુ ક્યુબીના છેદમાં એમ. આ વસ્તુ એમ મૂકો તો તો વન હાફ ક્યુ બી અને અહીંયા શું આવશે? આર ક્યુબીના છેદમાં એમ ઇન્ટુ આર. ચાલો, તો K is equal to one half Q square B square R square by M. તો one half Q square B square R સ્ક્વેરના છેદમાં ટુ એમ. યસ છે. જો આવી ગયું વિદ્યાર્થી મિત્રો, જોઈ લો, આ છે. તો એ આપણે આના પરથી મેળવી લીધું. હા, બધી કિંમત મૂકી દીધી, તો Q square B square R સ્ક્વેરના છેદમાં two M is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, બસો ન્યૂટન પર કુલમ જેટલું સમાન વિદ્યુત ક્ષેત્ર, એટલે કે ઈ બરાબર વીસ સોરી વીસ ન્યૂટન પર કુલમ, પાંચ ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર ધરાવે છે. એક વિસ્તારમાંથી પસાર થતા ઇલેક્ટ્રોન તેના માર્ગમાં વિચલિત થયા વગર પસાર થાય છે, તો ઇલેક્ટ્રોનનો વેગ કેટલો હોય? ભાઈ, વિચલન થયા વગર પસાર થાય ત્યારે આપણે આગળ જોઈ ગયા ને કે ચુંબકીય બળ અને વિદ્યુત બળ બંને સમાન મૂલ્યના હોય, દિશા વિરુદ્ધ હોય, ત્યારે એના પર પરિણામી બળ શૂન્ય લાગે, એટલે એનું વિચલન થાય નહીં. એટલે વિચલન જ્યારે ન થાય ત્યારે બંને બળ સમાન હોય, વિદ્યુત બળ અને ચુંબકીય બળ. વિદ્યુત બળ છે ક્યુ ઈ અને ચુંબકીય બળ છે ક્યુ વી બી. બે બાજુથી ક્યુ ઉડી જાય તો વી બરાબર શું થશે બોલો? ઈ બાય બી. રેડી? ચાલો, તો વી બરાબર ઈ, ઈ મીન્સ કે વીસ, વીસના છેદમાં પાંચ, તો વી બરાબર ચાર મીટર પ્રતિ સેકન્ડ. તો ચાર મીટર પ્રતિ સેકન્ડ, તો આન્સર સી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, એક ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવેગિત થતા બી બરાબર એક ટેસ્લા ઇલેક્ટ્રોનની આવૃત્તિ કેટલી હોય? એફ. ચાલો, તો ઓમેગા બરાબર ક્યુબીના છેદમાં એમ, તો આવૃત્તિ જોઈએ ને, આ બરાબર ટુ પાઈ એફ, તો એફ બરાબર ક્યુબીના છેદમાં ટુ પાઈ એમ. શું કીધું છે? ઇલેક્ટ્રોન કીધું છે ને, તો એફ બરાબર ઇલેક્ટ્રોન માટે વિદ્યુત ભાર વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ ઓગણીસ, આ એક બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ. ચાલો, એફ બરાબર એક પોઈન્ટ છ છેદમાં બે ગુણ્યા નવ પોઈન્ટ એક ત્રણ પોઈન્ટ ચૌદ, એકત્રીસ ઉપર જાય એટલે પ્લસ એકત્રીસ. રેડી? ઓગણીસ ને દસ ઓગણત્રીસ, ત્રીસ, દસ, અગિયાર, બાર, બાર, દસની બાર, રેડી, ગુણ્યા દસની બાર. ચાલો, તો F is equal to zero point zero two seven double nine દસની બાર હર્ટ્સ. રેડી, આનું કેલ્ક્યુલેશન તો એફ is equal to આપણે જોઈ લઈએ તો બે point seven nine into ten raise to એક ને બે ઘટાડી એટલે દસની દસ હર્ટ્સ. રેડી, ચાલો તો દસની દસ હજી ઘટાડીએ તો એફ બરાબર નાઇન ઇન્ટુ દસની નવ હર્ટ્સ. તો F is real equal to અઠ્યાવીસ દસની નવ હર્ટ્સ એટલે ગીગા હર્ટ્સ, ગીગા હર્ટ્સ. ચાલો, તો જવાબ આવશે અઠ્યાવીસ giga hertz. Yes, option D તમારો સાચો જવાબ છે. રેડી, ચાલો આગળ વધીએ. આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.